Welcome back to my channel Chakuni રસોઈમાં ફરી તમારું એકવાર સ્વાગત છે. આજે આપણે બનાવવાના છે એકદમ Restaurant Style Chilli Potato. એના માટે મેં સૌથી પહેલાં ચાર બટાકાને સરસ રીતે મેં એની છાલ ઉતારીને આવી રીતે એને કટ કરી દીધા. એકદમ ફ્રેન્ચ ફ્રાઈઝના રીતે એને કટ કરવાના છે અને બે પાણી સરસ રીતે આપણે એને ધોઈ લઈશું, જેના કારણે જે બટાકાની અંદર જે સ્ટાર્ચ હોય છે એ ક્લિયર થઈ જાય. હવે આપણે સાઈડમાં કોર્નફ્લોર લઈશું, એની અંદર આપણે એક ટેબલ સ્પૂન આપણે મીઠું એડ કરીશું અને ચીલી ફ્લેક્સ એડ કરીશું એક ટેસ્ટ માટે, અને થોડું પાણી એડ કરીને આપણે આનો સરસ એક ગોલ બનાવી લઈશું, એટલે કે એક મિક્સચર રેડી કરી લઈશું, જેના કારણે જે બટાકા છે એની કોટિંગ આપણે આના થ્રુ કરી શકીએ. હવે જે બટાકા આપણે કાપેલા છે, એટલે કે જે ફ્રેન્ચ ફ્રાઈઝ આપણે કાપેલી છે, એ હવે આપણે આની અંદર ડીપ કરીશું. ઓઇલ ઓલરેડી આપણે ગરમ કરવા માટે મૂકી દીધું હતું, એટલે હવે આપણે આને ધીમા તાપે સરસ રીતે આપણે આને ફ્રાય કરવાનું છે. એક પછી એક પછી એક જેટલી પણ ફ્રેન્ચ ફ્રાઈઝ છે આપણે બધી સરસ રીતે એને ફ્રાય કરી લઈશું. જ્યારે કોર્નફ્લોરમાં એને કોટિંગ કરીએ છીએ ત્યારે જે ફ્રેન્ચ ફ્રાઈઝ હોય છે ને એ એકદમ ક્રિસ્પી થઈ જાય છે, અને જ્યારે આપણે એની Chilli Potato બનાવીએ છીએ ને ત્યારે પણ એનો જે ટેસ્ટ છે ને એનો ક્રંચ છે ને એકદમ સરસ લાગે છે. તો તમને પણ જો Chilli Potato ભાવતો હોય ને તો કમેન્ટમાં જણાવવાનું ભૂલતા નહીં. આપણા ઓલમોસ્ટ બધા Chilli Potato એકદમ રેડી થઈ ગયા છે, એટલે હવે આપણે એની ગ્રેવી બનાવવાના છે. બે ત્રણ ટેબલ સ્પૂન મેં એ ઓઇલ એડ કર્યું છે. એના પછી આપણે થોડું ચોપ્ડ ગાર્લિક અને જિંજર આપણે એડ કરીશું અને એને સરસ રીતે આપણે સોટે કરીશું. થોડું કલર ચેન્જ થાય ત્યાં સુધી આપણે એને સોટે કરવાનું છે. એના પછી આપણે થોડી વેજીટેબલ એડ કરીશું, કેપ્સિકમ અને અનિયન. મારી પાસે આટલી જ વેજીટેબલ હતી તો મેં આટલી જ એડ કરી છે. તમને જે પણ વેજીટેબલ ભાવતી હોય તમે આની અંદર એડ કરી શકો છો, જેમ કે ગાજર છે, રેડ પેપર છે, તો એ પણ તમે એડ કરી શકો. હવે આપણે બેથી ત્રણ મિનિટ માટે વેજીટેબલને આપણે સોટે કરવાની છે. સોટે થઈ જાય એના પછી આપણે એની અંદર સોસીસ એડ કરવાના છે, ટોમેટો કેચઅપ, રેડ અને સોયા સોસ. આ બધા સોસીસ આપણે સરસ રીતે એડ કરીને સરસ આને એકદમ સરસ રીતે આપણે મિક્સ કરી લઈશું અને થોડું આપણે એની અંદર મીઠું એડ કરીશું ટેસ્ટ અકોર્ડિંગ. હવે ફરી આપણે એક વખત થોડું એને મિક્સ કરી લઈશું અને થોડું બેથી ત્રણ ચમચી જેટલું આપણે એની અંદર પાણી એડ કરીશું ગ્રેવી બનાવવા માટે. હવે આ પાણી આપણે એડ કર્યું છે, વધારે પાણી એડ કરવાની જરૂર નથી, ઓનલી ખાલી બેથી ત્રણ ટીસ્પૂન પાણી બહુ થઈ ગયું. હવે જે કોર્નફ્લોરનું મિક્સચર જે વધ્યું હતું એ બે ટેબલ સ્પૂન જેવું આપણે એડ કરીશું, જેના કારણે જે ગ્રેવી છે ગ્રેવી એકદમ સરસ ઘટ્ટ થઈ જશે. અને આપણે થોડી વાર પછી એને જે પોટેટો હતા એ આપણે મિક્સ કરી લઈશું, એટલે કે એડ કરી લઈશું અને સરસ રીતે એને ધીમા હાથેથી આપણે મિક્સ કરવાના છે. એક પણ Chilli Potato તૂટે નહીં એનું ધ્યાન રાખવું. સરસ રીતે મિક્સ કરી લઈશું. એકથી બે મિનિટ માટે આને આપણે ખાલી કૂક કરવાના છે, વધારે કૂક કરવાની જરૂર આપણે આમાં નથી.
હવે ઓલમોસ્ટ આપણી Chilli Potato રેડી છે. હવે વ્હાઈટ તલ એટલે કે સેસમી સીડ્સ આપણે થોડા એના પર સ્પાર્કલ કરશું, એનાથી એનો ટેસ્ટ અને લુક બંને સરસ લાગે છે. સ્પ્રિંગ અનિયન પણ તમે એમાં સ્પાર્કલ કરી શકો છો, બટ અત્યારે મારી પાસે અવેલેબલ નહોતા એટલા માટે મેં નથી કર્યા. મેં કર્યા છે એની અંદર ધાણા. ગેસની ફ્લેમને આપણે ઓફ કરી દઈશું અને હવે આ જે ગરમ ગરમ Chilli Potato છે ને, આપણે એને સર્વ કરીશું. આ ચીલી પોટેટોની અંદર તમે હની પણ કરી શકો છો, જેના કારણે જે આ Chilli Potato છે ને એકદમ honey chilli potato થઈ જશે ને એ પણ ખૂબ જ ટેસ્ટી લાગે છે. રેસીપી ગમી હોય તો પ્લીઝ લાઇક, શેર, કમેન્ટ કરવાના ન ભૂલતા અને જો ચેનલ ઉપર તમે નવા છો તો પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ કરજો. Thank you so much. Radhe Radhe, જય શ્રી મહાકાલ. અને હા, સબસ્ક્રાઈબ કરીને જજો. ગરમ ગરમ ચીલી પટેટોને હવે એન્જોય કરો. Thank you so much again for your support and love. Radhe Radhe.